તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે દર્શન કરીશું ભગવાન શામળાજીના. જી હા, સંપૂર્ણ મંદિર પરિસર બતાવીશ, મંદિરનો સમય શું છે અને તમારા સ્થળેથી શામળાજી કેટલું દૂર છે, આરતીનો શું ટાઈમ છે, રહેવા અને જમવાની શું સુવિધા છે તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. આ ઉપરાંત તમને ભગવાન શામળાજીના મંદિરના અંદરથી પણ દર્શન કરાવીશ અને સમગ્ર મંદિર પરિસર બતાવીશ.
તો hello friend, welcome to my new video. મિત્રો, આજના વિડીયોમાં હું તમને દર્શન કરાવવાનું છું ભગવાન શામળિયાના. જી હા, અત્યારે આપણે ઊભા છે શામળાજી મંદિરમાં અને આજના વિડીયોમાં હું તમને શામળાજી મંદિરના દર્શન કરાવીશ, મંદિરનું પરિસર બતાવીશ. આ ઉપરાંત મંદિરની બહાર બજાર ભરાય છે તે પણ હું તમને બતાવીશ. આ ઉપરાંત આપણે મંદિરનો ઇતિહાસ પણ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરને.
તો શામળાજી મંદિર અરવલ્લી જિલ્લામાં આવેલું છે. આ મંદિર અમદાવાદથી 137 કિલોમીટર જેટલું છે, હિંમતનગરથી 53 કિલોમીટર અને મોડાસાથી 31 કિલોમીટર જેટલું અંતર થાય છે. આ મંદિરમાં ભગવાન શામળિયા બિરાજમાન છે. તો ચાલો મંદિરના દર્શન કરીએ.
શામળાજી મંદિરની બહાર સરસ મજાનું બજાર ભરાય છે નાનું અમથું, જ્યાં તમે અલગ અલગ વસ્તુની ખરીદી કરી શકો છો. ચપ્પલ લેવા હોય, પછી નાના બાળકના રમકડા લેવા હોય, પછી ટી શર્ટ લેવું હોય, તમામ પ્રકારની વસ્તુ તમને મળી જશે. આ શામળાજી મંદિરની બિલકુલ બાજુમાં સરસ મજાનું બજાર છે અને સસ્તું કહેવાય કે ભાવ પણ વ્યાજબી ભાવે તમને વસ્તુ મળશે. જોઈ શકો છો, ગર્લ્સ માટે બંગડીઓ પણ છે, કટલરીનો સામાન પણ મળી રહે, જોઈ શકાય છે. નાના બાળકો માટે નાઇટી છે, પછી એમના કપડાં છે નાના બાળકોના, તે પણ મળી રહેશે. પ્લાસ્ટિકનો સામાન જોઈ શકો છો કે ઘરગથ્થુ વસ્તુ જે જોઈતી હોય તે પણ મળી રહેશે. પછી અહીંયા બંગડી છે, બસ કિચન છે વગેરે સામાન મળી જશે. જોઈ શકો છો, આ મંદિર છે. મંદિર બહાર જ આવશો એટલે તમને આ બજાર જોવા મળશે, જ્યાં તમે અલગ અલગ વસ્તુની ખરીદી કરી શકો છો. તો આપણે શામળાજી મંદિરના મુખ્ય પ્રવેશદ્વારની બહાર ઊભા છીએ. જોઈ શકો છો, તમારે અહીંયાથી કંઈ શ્રીફળ વગેરે ખરીદવું હોય તો ખરીદી શકો છો. પૂજાપાનો સામાન છે, પ્રસાદી છે, શ્રીફળ છે. અને હવે આપણે મુખ્ય ગેટ છે ત્યાં જઈએ અને અહીંયા પણ તમે જેવા મુખ્ય ગેટની આગળ એન્ટ્રી મારશો, તમને અહીંયા બે મંદિર જોવા મળશે. સામ સામે મંદિર છે, તેના પણ તમને દર્શન કરાવી દો. આ છે શામળાજી મંદિરની અંદર એન્ટ્રી મારવાનો મુખ્ય પ્રવેશદ્વાર. પ્રવેશદ્વારની બહાર તમને બે મંદિર જોવા મળશે. અહીં મહાલક્ષ્મીનું મંદિર છે સામે, તેના પણ તમે દર્શન કરી શકો. અહીંયા ત્રિલોકીનાથ વિષ્ણુ ભગવાનનું પણ તમને એ મંદિર જોવા મળશે અને સામે છે ગિરધારી લાલજી ખાકચોક મંદિર શામળાજી. અને હવે આપણે મંદિરની અંદર એન્ટ્રી મેળવીશું અને તમને મંદિરનું પરિસર બતાવીશ અને આપણે શામળાજી ભગવાનના દર્શન પણ કરીએ.
મિત્રો, આપણે મંદિરની અંદર આવી ચૂક્યા છીએ. જોઈ શકો છો, આ મંદિરનું અંદરનો પરિસર છે અને સામે છે મંદિર. મંદિર 12:15 ખુલશે. અત્યારે મંદિર બંધ છે અને મંદિર ખુલે એટલે તમને દર્શન કરાવું. અને જોઈ શકો છો, અત્યારે બહારનું પરિસર તમને બતાવી દઉં. અહીંયા જોઈ શકો છો, હવન કુંડ છે અને આ મંદિરનું પરિસર છે. હવે મંદિરનું સ્થાપત્ય તમને બતાવી દઉં. મંદિરનું સ્થાપત્ય તમને જોઈ શકાય છે, અદ્ભુત સ્થાપત્ય તમને જોવા મળશે. અલગ અલગ મૂર્તિઓ જોવા મળશે, જોઈ શકો છો. અને પથ્થર પર અલગ પ્રકારની કોતરણી, જોરદાર કોતરણી તમને જોવા મળશે. અને કહી શકાય કે આ મંદિર ખૂબ જ જૂનામાં જૂનું માનવામાં આવે છે અને એની સ્થાપત્ય પણ તમને જોઈ શકાય છે. તેમની બાંધકામની શૈલી પણ તમને નજરે પડી રહી છે. અદ્ભુત તમને અહીં બાંધકામ જોવા મળશે. સામે તમને આ જે દેખાય છે પથ્થર પર ભગવાન કહેવાય છે અર્જુનને ઉપદેશ આપે છે કૃષ્ણ ભગવાન, તે બતાવવામાં આવ્યું છે પથ્થર પર, તમે જોઈ શકો છો. અને અદ્ભુત કોતરણી તમને જોવા મળશે. મંદિર બતાવું, અદ્ભુત દેખાઈ રહ્યું છે મંદિર, તમે જોઈ શકો છો. સરસ મજાનું દ્રશ્ય તમને મંદિરના જોવા મળી રહ્યા છે. અને હવે ટૂંક સમયમાં મંદિર ખુલશે, પછી આપણે મંદિરના દર્શન પણ કરીએ.
બપોરે 12:15 કલાકે મંદિર ખુલી ગયું છે અને ભક્તો ભગવાનના દર્શન કરવા ઉમટી પડ્યા છે. આપણે મંદિરની અંદર આવી ચૂક્યા છે. તમે દર્શન કરી શકો છો શામળિયા શેઠના. તમને એકદમ સરસ મજાના દર્શન થઈ જશે. અને અત્યારે આપણે મંદિરની અંદર છીએ. મંદિરના ઇતિહાસ વિશે જાણીએ તો એવું માનવામાં આવે છે કે આ મંદિર લગભગ 1000 વર્ષથી પણ જૂનું છે. શામળાજી મંદિરે વિવિધ યુગોની દરમિયાન પુનઃ નિર્માણ અને વિકાસ જોયો છે. સોલંકી રાજવંશના શાસનકાળ દરમિયાન મંદિરમાં ઐતિહાસિક મહત્ત્વનો વધારો થયો છે. આમ એક લોકવાયકા પ્રમાણે સ્થાનિક માન્યતા મુજબ શામળાજી ભગવાનની મૂર્તિ અહીંથી મળી હતી, જે પોતે પ્રગટ થયેલી સ્વયંભૂ મૂર્તિ માનવામાં આવે છે. પૌરાણિક કથાઓમાં પણ શામળાજીનો ઉલ્લેખ થાય છે અને એક મહત્વપૂર્ણ તીર્થસ્થાન પણ છે. આજનું જે મંદિર જોવા મળે છે તે અનાદિકાળથી અસ્તિત્વમાં છે, પરંતુ તે 2.5-3 સદી પહેલાં પુનઃ નિર્માણ થયું હતું. અહીં દર વર્ષે લાખો ભક્તો દર્શન માટે આવે છે. ખાસ કરીને કાર્તિક સુદ પૂનમના દિવસે અહીં મેળાનું આયોજન થાય છે. શામળાજી હિન્દુઓ માટે પવિત્ર તીર્થસ્થાન છે અને આ સ્થળને દક્ષિણ કાશી પણ કહેવામાં આવે છે.
બાજુમાં પ્રસાદ ઘર જોવા મળશે, જ્યાંથી તમે પ્રસાદ લઈ શકો છો. જોઈ શકો છો, ભેટમાં 15 રૂપિયામાં એક લાડુ તમને પ્રસાદમાં મળી જશે, જોઈ શકો છો. અને અહીંયાથી તમે પ્રસાદ ખરીદી શકો છો. સમય પણ બતાવે છે, સવારે 6થી રાત્રે 8:30 વાગ્યા સુધી ખુલ્લું રહે છે પ્રસાદ ઘર. મિત્રો, મંદિરના પાછળના ભાગે અહીંયા ભોજનાલય છે અને રહેવાની જમવાની પણ સુવિધા છે. ચાલો તે પણ તમને બતાવું. અહીંયા રહેવા માટેની વ્યવસ્થા છે, જમવાની પણ વ્યવસ્થા છે. તો તમને ચાર્જ પણ તમને બતાવી દઉં. યાત્રી નિવાસસ્થાન ડબલ બેડ સાદી રૂમ લઈએ તો 300 રૂપિયા, અને ડબલ બેડ એસી રૂમ લેવી તો 700 રૂપિયા, વધારાના વ્યક્તિ દીઠ 150 રૂપિયા અને વધારાના એક વ્યક્તિ ઉપર પણ 100 રૂપિયા. તો અહીંયા તમે રહેવાની વ્યવસ્થા પણ જોઈ શકો છો. એના પાછળના ભાગે શામળાજી સંગ્રહાલય પણ છે, તેની પણ તમે મુલાકાત લઈ શકો છો. અને નાગધરા કુંડ છે, તે પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શામળાજી મંદિરના દર્શન કર્યા, મંદિરનું પરિસર જોયું. આ ઉપરાંત મંદિરની બહાર જે બજાર ભરાય છે તેમની પણ તમને મુલાકાત કરાવીશ. આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર ન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચૂકતા નહીં. Thank.